જય માતાજી બધાયને, સીતારામ. તો જો આપણે આજ કંટોલા વીણી આવ્યા છે. કંટોલા હોય તો ટાણ સોમાના તો મજા આવે સોમાનું કંટોલાનું શાક. તો કંટોલાનું શાક બનાવવું છે, તો આગળ વિડીયો જોતા રહેજો. આપણે જો આ કંટોલાને હવે ધોઈ નાખશું. અસલ કુણા કુણા હાઈ ક્લાસના છે. અટાણે કંટોલાનું શાક મજા આવે સોમાની. જો કંટોલા આપણા થઈ ગયા છે હાઈ ક્લાસ ધોવાય, તો હવે આપણે સુધારી લઈ. હવે જો આપણે કંટોલા સુધારી લઈ, બે બાજુથી પાછળથી ને સેજ સેજ કાઢી લઈએ આમ. કંટોલાનું શાક જો આવી રીતે સુધારીને બનાવો ને જરાય કડવું ન લાગે, શાક ખાવાની મજા આવે. શાક જો આપણું થઈ ગયું સુધારીને તૈયાર, તો હવે આપણે મસાલાની તૈયારી કરીએ. હવે આપણે આ લાલ મરચું ખાંડી લઈ, આ લસણ, આખું જીરું, આ ચટણી, આ નિમક. હવે આપણે દેશી ઢબથી ખાંડી લેવું.
જો આપણી ચટણી ખંડાઈ ગઈ છે હાઈ ક્લાસની, તો હવે આપણે વાટકીમાં કાઢી લઈએ. જો આપણો ગેસ ચાલુ થઈ ગયો છે, તો હવે આપણે કડાઈ મૂકશું અને હવે આપણે એમાં તેલ નાખશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે રાઈ મેથી નાખી દઈએ. તો આપણે જીરું નાખી દઈએ. આપણે રાઈ જીરું જો ફૂટી ગયા છે, તો હવે આપણે ડુંગળી નાખી દેવું એમાં. હવે આને થોડીક વાર ખદખદવા દેવું. હવે આપણે એમાં સુધારેલા કંટોલા નાખી દઈએ. હવે આપણે એને થોડીક વાર ધીમે તાપે પાકવા દેવું. હવે આપણે એમાં મીઠું થોડુંક નાખી દઈએ. થોડીક વાર આને પાકવા દેવું હવે, એટલે મીઠું હરખું ભળી જાય. આ હિંગ, આ હળદર, ચટણી, આ ખાંડેલી ચટણી, મરચું. હવે આપણે એને થોડીક વાર ઢાંકી દેવું એટલે ચટણી પોસી થઈ જાય હાવ. હવે જોઈ લઈએ આપણે, ચટણી હાઈ ક્લાસ પોસી પડી ગઈ છે, તો હાઈ ક્લાસની અસલ ભળી જાય ભેગી.
હવે વઘાર માટે આપણે થોડુંક પાણી નાખશું. હવે જોઈ લઈએ આપણે, શાક સડી ગયું છે આપણું. હાઈ ક્લાસ પાકી ગયું છે શાક. તો હવે આપણે એને ઉતારી લેવું. હવે આપણે એક ડીશમાં કાઢી લેવું શાક.